લાસ્ટ લેક્ચરની અંદર આપણે ઈથરની અંદર સીઓ બંધ તૂટે એવી પ્રક્રિયાઓ ઉદાહરણ સાથે અને ક્રિયાવિધિ સાથે શીખી ગયા. આજે બીજા નંબરમાં શીખીશું ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા જ્યારે ઈથરની થાય છે ત્યારે એમાં આપણે વાત કરીએ તો જે ઓ આર સમૂહ છે, એટલે કે આલ્કોક્સી સમૂહ કહેવાય આને, તો આલ્કોક્સી જે છે એ ઓર્થો અને પેરા નિર્દેશક છે. ફિનોલની અંદર જેવી રીતે ઓએચ સમૂહ ફિનોલની જે રિંગ હતી, એટલે કે બેન્ઝીન જે હતી, તો એ રિંગને સક્રિય કરતું હતું. સેમ એ રીતે ઓ આર એટલે આલ્કોક્સી સમૂહ જ્યારે રિંગ સાથે જોડેલો હોય તો તે પણ એ રિંગને સક્રિય કરે છે અને ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ થાય છે. અને કયા સ્થાનમાં થાય છે? તો કે ઓર્થો પેરા સ્થાનની અંદર. આપણે જોઈ લઈએ, આવા ઘણા બધા સંસ્પંદન આપણે ભૂતકાળમાં શીખી ગયા છે. ફરી એક વખત ઈથરનું પણ સંસ્પંદન બંધારણ જોઈ લઈએ તો આ આલ્કોક્સી સમૂહ છે, ફિનાઇલની રિંગ છે. અહીંયાથી આ ઇલેક્ટ્રોન આ જગ્યાએ જશે એટલે અહીંયા દ્વિબંધ બનશે, અહીંયા ઓ આર, આની ઉપર આવશે પ્લસ. હવે આ જેવો બંધ અહીંયા ગયો તો સીધી વસ્તુ છે, આ બંધના ઇલેક્ટ્રોન આ રીતે આ જગ્યાએ આવશે, અહીંયા જ્યાં એઝ it is બંધ રહેશે. વારંવાર ઘણા બધા સંસ્પંદન શીખી ગયા છે, તમને આવડતા જ હશે. આગળ તમને ખ્યાલ છે શું થશે, આ બંધ અહીંયા જશે, આ બંધ અહીંયા જશે, એટલે અહીંયા આ જગ્યાએ અહીંયા એઝ it is રહેશે ઓ પ્લસ આર. હજુ આગળ આ બંધ અહીંયા જશે, આ બંધ અહીંયા જશે, એટલે આ જગ્યાએ માઇનસ, અહીંયા બંધ આવશે, ફરીથી as it is O plus R. હવે આ બંધ અહીંયા જશે, ફરી પાછું આ મુખ્ય જ્યાં હતો ત્યાં જશે, એટલે આ બંધ અહીંયા આ રીતે અને આ જગ્યાએ પાછું ઓ આર મળી જશે, રાઈટ? તો આ સંસ્પંદનથી આપણને ખબર પડશે કે આ રિંગને સક્રિય કરે છે, ઇલેક્ટ્રોન રિંગ બાજુ જાય છે. અને બીજું એટલે કે આ સમૂહ પોતે સક્રિયકારક છે અને સક્રિયકારક સમૂહ છે ને નિર્દેશક તમે જુઓ તો કયા કયા સ્થાન ઉપર, તો અહીંયા તમે ખાસ ચેક કરશો તો જો આ ઓર્થો સ્થાન, પેરા સ્થાન અને ઓર્થોમાં ત્યાં ઇલેક્ટ્રોન ઘનતા વધારે હોય છે. અને જ્યાં ઇલેક્ટ્રોન ઘનતા વધારે હોય, ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયા ક્યારે આવશે ત્યારે હુમલો ક્યાં કરશે? ક્યાં તો ઓર્થો સ્થાનમાં કરશે, ક્યાં તો પેરા સ્થાનમાં. એટલે અહીંયા હવે આપણે જ્યારે આગળના ઉદાહરણમાં ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ જોઈશું, એમાં દાખલ થતો જે નવો સમૂહ છે એ નવો સમૂહ કયા સ્થાનમાં? ઓર્થો પેરા સ્થાનમાં, એટલે મિશ્રણ મળશે.
એક નિપજ ઓર્થોની મળશે અને એક નિપજ પેરાની મળશે. પરંતુ જ્યારે ઓર્થો પેરા નિપજ મળશે ત્યારે મુખ્ય નિપજ તરીકે કઈ મળે છે? પેરા મળે છે, રાઈટ? આ પેરા સ્થાનવાળી મુખ્ય નિપજ મળે છે, બાકીની અલ્પ અથવા તો ગૌણ નિપજ મળે છે. હવે આપણે વારાફરતી એક એક પ્રક્રિયા જોઈએ, ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ. આપણે હવે આલ્કાઇલ એરાઇલ ઇથરની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ જોઈએ. આવી બેન્ઝીનમાં આપણે ધોરણ અગિયારમાં શીખી ગયા હતા, બસ એ જ પ્રક્રિયાઓ, હેલોજિનેશન, નાઇટ્રેશન, પછી આગળ આલ્કાઇલેશન, એસાઇલેશન, તો એવી જ પ્રક્રિયાઓ અહીંયા જોઈએ. તો હેલોજિનેશન પ્રક્રિયાની અંદર આપણે ઉદાહરણ દરેકમાં લઈશું. એનિસોલનું ઉદાહરણ, O C H three. તો આ એનિસોલ છે, મિથોક્સી બેન્ઝીન, જેનું બીજું નામ છે મિથોક્સી બેન્ઝીન. તો એનિસોલની પ્રક્રિયા જ્યારે આપણે C H three C double O H એટલે એસિટિક એસિડમાં બી આર ટુ સાથે કરવા કરીશું, બી આર ટુ સાથે, તો તેમાં એચ બી આર દૂર થશે, કારણ કે આ એસિડ છે, બરોબર? એટલે એસિડિકીકરણમાં બી આર ટુની હાજરીમાં જ્યારે પ્રક્રિયા કરીશું, હેલોજિનેશન છે, આપણે શીખી ગયા કયા સ્થાનમાં બી આર જોઈન થશે, બરોબર? તો અહીંયાથી બી આર પ્લસ ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક, તો જ્યાં ઇલેક્ટ્રોન એને ક્યાં ક્યાં મળશે? ઓર્થો ને પેરા સ્થાન ઉપર. તો આપણને નિપજ જે મળશે એ નિપજ આપણને આવી રીતે મળશે, O C H three. એનિસોલમાં એક જગ્યાએ આપણને મળશે ઓર્થો અને બીજી જગ્યાએ મળશે આપણને પેરા. આવી રીતે બંનેનું મિશ્રણ મળશે. મુખ્ય નિપજ કઈ મળશે આપણને? પેરા. અને આ નિપજ આપણને અલ્પ પ્રમાણમાં મળશે. સિમ્પલ છે પ્રક્રિયા. અચ્છા, હવે અહીં તમે એક માર્ક કર્યું, બેન્ઝીન જ્યારે આપણે પ્રક્રિયા કરતા હતા ને ત્યારે F E B R three લેતા હતા. આ જગ્યાએ અહીંયા એની જરૂર પડતી નથી, રાઈટ? એટલે બેન્ઝીન કરતા, કારણ કે બેન્ઝીન એકલું હતું, કોઈ સમૂહ હતો નહીં. અહીંયા આ સમૂહ જે છે આખા રિંગને શું કરે છે? સક્રિય કરે છે. અને સક્રિય કરે છે એટલે F E B R થ્રીની અહીંયા જરૂર પડતી નથી. ખાલી એસિટિક એસિડના દ્રાવણમાં બ્રોમિન સાથે પ્રક્રિયા કરીશું એટલે આપણને ઓર્થોબ્રોમો એનિસોલ અને પેરાબ્રોમો એનિસોલ મળશે. ચલો, નાઇટ્રેશનમાં ફરીથી એનિસોલ લઈએ આપણે.
સિમ્પલ જ છે, એના જેવી જ પ્રક્રિયા છે. સાંદ્ર H N O three અને સાંદ્ર H two S O four નાઇટ્રેશન પ્રક્રિયકો આપણને યાદ છે. તો અહીંયા પણ સેમ વસ્તુ મળવાની છે. કયા કયા સ્થાન ઉપર જોઈન્ટ થવાની છે? તો કે પહેલા તો અહીંયા O C H three, O C H three, અહીંયા આવશે એનઓ ટુ ઓર્થો સ્થાન ઉપર, અહીંયા આવશે પેરા સ્થાન ઉપર એનઓ ટુ. આ નિપજ કેવી મળશે? મુખ્ય નિપજ મળશે. આ નિપજ કેવી રીતે મળશે? ગૌણ નિપજ મળશે. નામ શું? ઓર્થો નાઇટ્રો એનિસોલ, પેરા નાઇટ્રો એનિસોલ. તો અહીંયા બંનેનું શું મળશે? મિશ્રણ મળશે. લઈએ ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન અને એસાઇલેશન, બંને લઈ લઈએ. O C H three C H three C L alkylation લઈએ પહેલા. આલ્કાઇલેશન ફ્રીડલ ક્રાફ્ટ છે એટલે શાની જરૂર પડશે? નિર્જળ A L C L three. દૂર કોણ થશે? H C L. તો અહીંયા એક ઓર્થો અને પેરામાંથી એક H અને આ Cl, બરોબર, એ દૂર થઈ જશે તો દાખલ થશે મિથાઇલ સમૂહ. O C H three O C H three, અહીંયા દાખલ થશે C H three, ઓર્થોમાં દાખલ થશે C H three. આ રીતે આલ્કાઇલેશન સિમ્પલ બેન્ઝીન જેવું જ છે. ઓર્થો અને પેરામાં મુખ્ય નિપજ કઈ મળશે? પેરા. ગૌણ નિપજ મળશે ઓર્થો. અચ્છા, આનું નામ શું છે? તો આનું નામ તમે જુઓ તો આ ટોલ્યુઇન છે જો આનું નામ, એટલે નંબર અહીંથી આપવાના વન અને ટુ. તો બીજા ઉપર નંબર ઉપર આ શું છે? તો એનું નામ છે મિથોક્સી, એટલે આનું નામ પડશે કયા નંબર ઉપર? મિથોક્સી ટુ નંબર ઉપર, ટુ મિથોક્સી ટોલ્યુઇન, બરોબર. એટલે આનું નામ જે છે એ નામ લખીએ તો આવું લખાય, ટુ મિથોક્સી ટોલ્યુઇન. આનું નામ અહીંથી નંબર આપે one two three four, four methoxy toluene. ચલો આગળ હવે એસાઇલેશન જોઈએ. C H three C O C L, ફરીથી નિર્જળ A L C L three, અહીંયા એસાઇલ સમૂહ દાખલ થશે O C H three, O C H three, para ઉપર C O C H three, અહીંયા ઓર્થો ઉપર C O C H three. તો આ રીતે દાખલ થશે, રાઈટ? એઝ it is હમણાં મેં નામ કહ્યું એ પ્રમાણે વાત કરીએ તો આ જે છે અને પહેલો નંબર અને મુખ્ય નંબર, બીજો નંબર. અચ્છા, આનું નામ આ ના હોય તો આનું નામ શું છે? આપણે શીખી ગયા એસિટોફિનોન. તો અહીંયા બીજા નંબર ઉપર મિથોક્સી છે એટલે નામ થશે ટુ મિથોક્સી એસિટોફિનોન, એસિટોફિનોન. અને અહીંયા one two three four, four methoxy acetophenone, right? આ રિવિઝન જેવું જ છે, કારણ કે ઓલરેડી આપણે બેન્ઝીનનું, પછી એના પહેલાં ફિનોલનું, એના પહેલાં ક્લોરોબેન્ઝીનનું, નાઇટ્રેશન, આલ્કાઇલેશન, એસાઇલેશન બધું શીખી ગયા છે, રાઈટ? તો જો અહીંયા કોઈ સમૂહ હોય એ મેટા નિર્દેશક હોય તો મેટામાં સ્થાનમાં જોઈન થાય અને ઓર્થોપેરામાં હોય તો ઓર્થોપેરાનું શું મળે છે? મિશ્રણ મળે છે. તો આટલી અહીંયા આપણા બુક પ્રમાણે ઈથરની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ હતી. સ્વાધ્યાયમાં પણ કેટલાક પ્રશ્નો આપેલા છે આ પ્રક્રિયાઓના નામ સાથે, એ પણ તૈયાર કરીશું. અને જે લખાણ સંબંધી પ્રશ્નો છે, કોયડો છે, એમાં પણ કેટલીક રિએક્શનો આપેલી છે. એટલે અહીંયા ઓલમોસ્ટ આપણો જે આલ્કોહોલ, ફિનોલ અને ઈથર સંયોજનોવાળો જે પાર્ટ છે એ ટેક્સ્ટબુક પ્રમાણે લગભગ બધા ટોપિક આપણે કવર કરેલા છે. અહીંયા પૂરો થાય છે. હવે આપણે સ્વાધ્યાયના કેટલાક પ્રશ્નો છે, કોયડાના છે, લખાણ સંબંધી છે, આના સિવાય જે એક્સ્ટ્રા નીટની અંદર કેટલાક આપણે પરિવર્તનો, કેટલાક પ્રક્રિયા સમીકરણોના કોન્સેપ્ટ જોવાના છે, એ હવે પછી જોઈએ આપણે. જો આપણે ઓલરેડી લાસ્ટ લેક્ચરની અંદર આ કોયડો મેં સમજાવ્યો છે, પરંતુ આપણે પ્રોપર બુકમાંથી લઈને સમજીએ. ફરી એક વખત રિવિઝન થઈ જશે, કારણ કે આના રિલેટેડ આપણે બીજો એક કોયડો પણ શીખી રહ્યા છે અત્યારે. તો આ યાદ કરાવી દઉં કે નીચે દર્શાવેલ દરેક ઈથર સંયોજનો છે, આ બધાની પ્રક્રિયા શાના સાથે થાય છે? એચ આઈ સાથે. તો મુખ્ય નિપજ જણાવો. તો તમને ખબર છે કે એચઆઈ ની આપણે જ્યારે પ્રક્રિયાઓ શીખ્યા ત્યારે ઈથર જે છે એના બે ભાગ પાડીએ છે આવી રીતે. જનરલી જ્યારે પ્રાથમિક ઈથર આવતો હોય બંને બાજુ, રાઈટ? આ પણ પ્રાથમિક છે ને આ પણ પ્રાથમિક છે, જો ચેક કરો તો પ્રાથમિક પ્રાથમિક ઈથર આવતો હોય ત્યારે જ્યાં ઓછા કાર્બન હોય ત્યાં આમાંથી ઋણ એટલે કે આઈ જાય છે આ રીતે, અને આ બંધ તૂટે છે, એટલે એચ અહીંયા જશે અને આઈ અહીંયા જશે. એટલે આપણને જે નિપજ મળે છે C H three C H two I, જો C H three C H two I અને અહીંયા ઓએચ, એટલે આ જગ્યાએ શું જોઈન થાય છે? ઓએચ જોઈન થાય છે, રાઈટ? એ ખાસ યાદ રાખીશું. બીજા નંબરમાં જો જ્યારે આવી પ્રક્રિયા હોય ત્યારે અહીંયા આ આટલા કાર્બન અને અહીંયા આની વાત છે, આ બે ભાગ પડે છે. જુઓ, બે ભાગમાં આ પ્રાથમિક છે અને આ તૃતીયક છે. અને જ્યારે પ્રાથમિક ને તૃતીયક હોય ત્યારે આપણે સમજાવ્યું હતું તમને કે અહીંયા જે પ્રક્રિયા થવાની એ કઈ પ્રક્રિયા થવાની? એસ એન વન થવાની. અને હવે અહીંયા જે આઈ જે છે એ એચ આઈમાં જે આઈ છે એ તૃતીયક સાથે જોઈન થશે, કારણ કે એનો કાર્બોકેટાયન શું બનવાનો? સ્થાયી બનવાનો. અને એચ ક્યાં આવવાનો? આ જગ્યાએ. એટલે આપણને નિપજ જે મળશે આવી રીતે મળશે, C H three C H two C H two O H, અને આઈ જે છે એ તૃતીયક સાથે જોઈન થશે. ચલો હવે અહીંયા જો, તો આના પણ આપણે ચર્ચા કરી હતી કે અહીંયા આ બે વચ્ચેનો બંધ અહીંયા તૂટે છે, રાઈટ? આ માઇનસ થશે, આ પ્લસ થશે, આનું સંસ્પંદન થશે, એમાં બેન્ઝાઇલ જે છે વલય એ સંસ્પંદનના કારણે સ્થાયી થશે. એટલે અહીંયા પ્લસ છે તો અહીંયા ઓબ્વિયસલી માઇનસ, એટલે આઈ માઇનસ આવશે, અને આ માઇનસ છે તો અહીંયા કોણ આવશે? એચ પ્લસ આવશે. એટલે એક આપણને કોણ મળશે? ફિનોલ મળશે. જો એક ફિનોલ મળશે અને બીજો મળશે બેન્ઝાઇલ આયોડાઇડ. હા, સી એચ ટુ આઈ એટલે બેન્ઝાઇલ આયોડાઇડ મળશે. તો હવે આ પ્રક્રિયા પણ એના જેવી જ છે. નિપજો અંગે અનુમાન કરો. ત્યાં એચઆઈ હતો, બરોબર? એચઆઈ ને એચબીઆર કોઈ પણ હોઈ શકે. અહીંયા એચબીઆર ની વાત કરેલી છે, તો સેમ વસ્તુ છે. જો અહીંયા આ પણ પ્રાથમિક છે, આ પણ પ્રાથમિક છે, તો બીઆર જે માઇનસ છે ક્યાં જશે? તો કે ઓછા કાર્બન વાળા જોડે જશે. એટલે અહીંયા જે નિપજ મળશે, એટલે એચ અહીંયા જશે, તો અહીંયા નિપજ મળશે કઈ મળશે? C H three C H three B R, અને એચ અહીંયા ગયો એટલે C H three C H two C H two O H, એટલે અહીંયા મળશે C H three C H two C H two O H, right? એક આલ્કોહોલ મળશે અને એક બીઆર મળશે. હજુ આપણે આગળ પણ એ શીખ્યા કે હજુ એક સ્ટેપ આગળ હોય, વધારે એચબીઆર હોય તો ફરી પાછું શું મળશે? C H three C H two C H two B R મળશે. પણ અત્યારે મેઇન પ્રક્રિયા આપેલી છે એટલે આલ્કોહોલ અને આલ્કાઇલ હેલાઇડ બને છે. ચલો અહીંયા આ પણ શીખી ગયા છે, યાદ કરો હમણાં જ કે આમાંથી આ માઇનસ ભાગ છે, આ પ્લસ ભાગ છે, એટલે અહીંયા જે ભાગ પડશે આ રીતે પડશે. એક આલ્કોક્સાઇડ ને ફિનોક્સાઇડ, તો કયો આયન સ્થાયી છે? ફિનોક્સાઇડ છે, એટલે ઓ આ બાજુ આવશે, રાઈટ? જો અહીં આ બંધ તૂટે, આમ તો આ તમને ખબર છે કે આ બંધ બહુ દ્વિબંધ જેવો છે, આંશિક સંસ્પંદન થાય એટલે આ બંધ તૂટવાનું નથી, બંધ તો આ જ તૂટવાનું છે, એટલે બે કારણોથી સમજાવી શકો. તો અહીંયા આ માઇનસ છે, બરોબર, આ પ્લસ છે, સીધી વસ્તુ છે. હા, તો હવે અહીંયા જો આ બીઆર જે છે અહીંયા જશે અને એચ છે અહીંયા જશે, તો આ બંધ અહીંયા તૂટશે, એટલે આપણને નિપજ તરીકે અહીંયા ઓ હતો, એની જગ્યાએ કોણ આવશે? એચ આવશે, એટલે ફિનોલ મળશે. અને અહીંયા મળશે C two H five B R. હા, તમે પ્રેક્ટિસ વારંવાર કરશો બધી પ્રક્રિયાઓની તો એકદમ સિમ્પલ સમીકરણ છે, તમારે ગોખવાની કોઈ જરૂર નથી. આ હમણાં જ શીખ્યા નાઇટ્રેશન, હવે એમાં એનિસોલ હતો, બરોબર? અહીંયા છે O C two H five, તો આ જે છે એ ઇથોક્સી બેન્ઝીન છે. આપણે એનિસોલની શીખ્યા, મિથોક્સી બેન્ઝીનનું નાઇટ્રેશન સેમ. આ પણ ઓર્થોપેરા સ્થાન ઉપર જોઈન કરશે કોને? એનઓ ટુને. તો અહીંયા જે નિપજ મળશે આવી રીતે મળવાની છે, બંનેનું મિશ્રણ મળશે. આ જગ્યાએ O C two H five છે, અહીંયા પણ O C two H five છે. તો અહીંયા કે નાઇટ્રો સમૂહ એક આ જગ્યાએ દાખલ થશે અને એક કયા સ્થાન ઉપર દાખલ થશે? પેરામાં દાખલ થશે, રાઈટ? આ તો હમણાં જ પ્રક્રિયા શીખી ગયા, યાદ કરો. જો અહીંયા આગળ એમાં ખાલી મિથાઇલ હતો, એચઆઈ સાથેની પ્રક્રિયા છે. કાર્બનની વાત કરીએ તો આ કાર્બન તૃતીયક છે જો, અને આ કાર્બન પ્રાથમિક છે, તો સીધી વસ્તુ છે, બંધ કયો તૂટશે? આ બંધ તૂટશે અને એમાં આઈ જે છે તૃતીયક સાથે જોઈન થશે અને એચ ક્યાં જોઈન થશે? C two H five O H સાથે, રાઈટ? કોન્સેપ્ટ બધી પ્રક્રિયાઓમાં સેમ હોય છે, તમારે ખાલી એને યાદ રાખવાનો છે કે તૃતીયક હોય ત્યારે એસએન વન થાય ત્યારે જે આઈ છે કે બીઆર છે એ તૃતીયક ઉપર જોઈન થાય, બાકીના ઉપર એચ જાય. અને બાકી સિમ્પલ પ્રક્રિયાઓની અંદર ઓછા કાર્બન હોય ત્યાં બીઆર કે આઈ જાય અને વધારે કાર્બન હોય ત્યાં એચ જાય. આ રીતે પણ તમે યાદ રાખી શકો છો.